મારે જવાનું છે, મારે આમ નોકરીમાંથી મોડું થયું, બોલો તારે.
હાસા ભગવાન બતાવો.
હા ભગવાન દાદા,
હા
કામ કરો.
બોલો. એમ નો હાલે.
એની પ્રેક્ટિસ લેવી પડે. દાદુ કાઢો. આ બાબા જિંદગી નહીં ભટકાય, ગોતા જાવ તો નહીં મળે.
અરે પૂજારી ભગત, મને હાસા ભગવાનના દર્શન કરાવો.
હા, આમ જા જમુના,
જય જમુના,
આમ જા ગટરસોરી, આમ તાપી.
આમ જય ગટેશ્વરી, આમ તાપી,
હોય મને જ ખબર, તું ભૂલી ગયો. આમ જા ગંગા, જમુના, સરસ્વતી, ગોદાવરી, પાર્વતીબેન.
આમ જય ગંગા, જમુના, સરસ્વતી, ગોદાવરી.
એ આ દશા બંધ થઈ નો હાલે.
હાલો હાલો હાલો.
હવે અમારા ગળા છે બહુ, કોઈ અંદર વહી જાય એટલે. આમાં ગોદાવરી બેન માં તમે પડો, પાપી પેટે બાવાજીયા રે.
આજે પાપી એ પૂજારીએ વાલા માનસ.
હોટા હારા છે.
એ પૂજારી ભગત,
હાલો
આ ભગવાન મારો થાળ કેમ જમતા નથી?
ઓ
ભગવાન કેમ મારો થાળ જમતા નથી?
તો તમે હવે શું કરવાનું? આપણે
હાસા ભગવાન ક્યાં છે?
મૂર્તિ તોડી નાખી, ખંડિત કરી નાખી, કાંઈ નહીં. હાલો ગાય ડુંગર બધું કોઈ બોલતા હતા ભાઈ છોકરા હાલો વાંહે જોતો બતાવવાનો છે ભાઈ, બાદશાહ બતાવો છે, બેલા બતાવો, હંધુ બતાવવું છે, બીબુ બતાવવું છે, મારે મોડું થાય છે, ભેરું ભંડાવું છે, સમાધિ સેવા કરવી મારે, સેવા કરવી, વ્યાજ વાળાની સેવા કરવી. પૈસા આવે મને પૈસા આવે, લેણા વાળા પૈસા આવે.
એવા યજમાન એ રાજા આવી ભક્તિ કરે રે હોજી રે. એવા જગમલ એ રાજા આવી ભગતી ગીત રે રે હોજી રે રે.
અરે પૂજારી ભગત,
ઓય
અમે અમેરિકામાં તો હમણાં એવું છે, મામાનો દીધેલો, ભાઈનો દીધેલો, ત્રણ નાકા પડી ગયા છે. સવારે મકાન માલિક મને તો ઘરના આવી એવી દેશો એ ખાય આવી એવી.
એ પૂજારી ભગત, આ મંદિર શેનું છે?
શું છે પણ? હે?
મંદિર શેનું છે?
વારા ઘડીએ કે મંદિર બાપનું ગામું છે.
ઈ છે. પેલા પેલા એ કયો, મંદિર શેનું છે?
મંદિર અમારા કાનાનું હોય.
જો કાનાનું મંદિર હોય તો મારે એને થાળ જમાડવો છે.
કાના માણસ જમે બમે નહીં, અમે મોટા ભૂખેરું.
હું જમાડી લઉં, ન જમે તમે જમી દેજો.
હા તો સારું, લાવો હાલો લાડવા બે ત્રણ એક મિનિટ.
એ પછી.
કેવા છે? કેવો છો ખાય કર્યો ને આડો ફાટ ઊભો ફાટો પાળિયા જેવો છો.
પ્રેમેથી જમો મારા વાલા કનૈયા મોરા હો નંદલાલા. જળ જમનાની જાડી ભરી લાવ્યો, ચરણ પખોળો મારા વાલા કનૈયા મોરા હો નંદલાલા. મારી સતીએ લાડુ મોકલ્યા છે, એ પ્રેમેથી જમો મારા વાલા કનૈયા મોરા હો નંદલાલા.
કીધું.
કે અજમલ, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે.
હા.
સવા સરકીના લાડુ અને જળ તમને જાળી સાથે લેતા જાજો.
પછી ભગીરથ નો ઓલા ફેર બતા કેમ જતા? પેલા 5 વાગ્યા 100 વાગ્યા આપણે બે રસ્તો થોડા થઈને યોગ શોક બંધ કરી મંડળ.
લાડવા ખાવા છે?
હે?
લાડવા ખાવા છે?
લાડો હારા છે ને?
હા.
જ્યાં વખતે કિરણ ચોકમાં અચ્છા એમાં મેં ને લાડવા તો તાવ છોડી જાય, મને ઉલટી કરી મરી ગયો, નાઈ ગયો.
લાડવા ખાવા કે નહીં?
આ બાવા જે મેળા કોઈ દી જીવન બાવા મેળાવા.
ખાવા છે ને? પેલી વાર ભડકાણા.
લાડવા ખાવાના છે પ્રભુ, તમે અહીંયા ભોગો. હવે માયલો ટ્રેનનો ડબ્બો મારા બાપનો હોય, પછી તાળા ભેગા પડી દો.
આજ હર કે ઉમંગે યજમાના રે, જાવા લાગ્યા પોકરણ ગઢ.
હાલો.
તમે જાઓ દ્વારકા.
અરે દેવ વિષ્ણુ, દેવ બ્રહ્મા, આ દેવોના દેવ ભોળાનાથ છે, તો ચાલો આપણે એને નમન કરીએ. હે નમો નર નારી શિવ શંકર પધાર્યા. હે નમો નર નારી શિવ શંકર પધાર્યા. આવ્યો પવન નો રે ભોળા, સાથે પાર્વતી લાવ્યા ભોળા શંકર. એ જટાયુ ઉડી ઉડી જાય રે ભોળા. નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર. સાથે પાર્વતીની જોડ રે ભોળા. તમારી જટાયુ ઉડી જાય ભોળા શંકર. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર. એ દેવોના દુખડા ભાંગો રે ભોળા.
હે દેવોના દુખડા ભાંગે ભોળો શંકર. હે થને દેવ થને જાવ કીધો મોજાયા. હે સપના આપીને વેલાયા વસુ રે. હે ભાગવતી તો ભાગવતી કૈલાસની મોજાયા. હે સપના દેખીને વેલાયા વસુ રે.
એવા.
આપણે જાવ તને કુવા.
ઇન્દ્ર રે સમરે ને બ્રહ્મા આવ્યા.
એ પાર્ટી ચાલો હું થાય છે.
અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
એ આ માલધારી જાય નો હાલે.
અરે દેવ બ્રહ્મા, આપ જાણો છો છતાં શા માટે મને પૂછો છો?
સાબે જાવ આપણે હવે ભલે
તમારા મુખ્યથી સાંભળવા માંગુ.
તો તમે પણ કાન ખોલીને સાંભળો બ્રહ્માદેવ.
હવે પાત્ર ફેરવાનું ભાઈ.
આ પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષથી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને ઉણી હાથ ના આવતા. આ કોણ કાળા માથાનો માનવી ફક્ત 3.5 દિવસની અંદર તપસ્યા કરી રહ્યો છે, તો એ હું મારું ઇન્દ્રાસન લેવા માંગે છે.
આમ જાઓ ફાડી દેશો પડે પછી જવા દે. છોકરી છો આમ તમે તોડી દે ટકો આગળ ભેગો
આપ રજા આપો, એના ધરતી મસ્તક જુદા કરી અને આપના શરણોમાં ધરી દો.
સીભડું કપાઈ જાય આગળ.
ના ના ઇન્દ્રદેવ, આ વિશે કાંઈ નથી જાણતો.
તો આ વાત વિશે જાણે છે કોણ?
મારથી મોટા વિષ્ણુદેવ.
તો બોલાવો દેવ વિષ્ણુને.
આજે બ્રહ્મા સમરે ને વિષ્ણુ આવજો. એ આવજો આવજો વૈકુંઠના વાસી રે બ્રહ્મા સમરે. એ હારે એવા બ્રહ્મા રે સમરે ને વિષ્ણુ આવ્યા. એ આવ્યા આવ્યા તપોવન મોજાડ રે વૈકુંઠના વાસી બ્રહ્મા રે સમરે ને વિષ્ણુ આવ્યા.
અરે બ્રહ્માદેવ, અત્યારે બોલાવવાનું કારણ? ઇન્દ્રદેવને કામ પડ્યા. અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે દેવ વિષ્ણુ, આપ જાણો છો છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરો છો?
અરે તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
તો આપ પણ કાન ખોલીને સાંભળો દેવ વિષ્ણુ. આ પહેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને ઉણી હાથ ના આવતા. આ કોણ કાળા માથાનો માનવી ફક્ત 3.5 દિવસની અંદર તપસ્યા કરી રહ્યો છે, તો શું એ મારું ઇન્દ્રાસન લઈ લેવા માંગે? આપ રજા આપો, એના ધરતી મસ્તક જુદા કરી અને આપના શરણોમાં ધરી દો.
અરે આ વિશે કાંઈ નથી જાણતો હું.
આ વાત વિશે જાણે છે કોણ?
આથી મોટા શંકર એ જરૂર જાણતા હશે.
તો બોલાવો દેવ શિવ શંકરને.
એ હારે એવા વિષ્ણુ રે શંકર ને શંકર આવજો.
દિવસ નહીં છતાં પણ આ કોણ કાળા માથાનો માનવી
ઓય આય હો ભાજપ કોંગ્રેસ ધારાસભ્યો
છતાં મારા ઇન્દ્રની કસોટી લેવા માંગે?
પેટની કસોટી ખવી ગઈ. લે હા લે. ઓય મારી રાતે ફોન કરું ભાઈ પેલા. હાલો क्या हम तो 50 50 5 50 50 हमने टांगा अपना तोड़ दिया है, જલ્દી મોકલાઓ. આગળ મને નાય આવે ઘડી ખમો વારો છે મારા દીકરા.
તો હું અત્યારે સંકટ સમયમાં છું, તો ચાલ મારથી મોટા બ્રહ્માને બોલાવું.
આખા ખાનદાનને બોલાવો, ઉપાધિ જ નથી. હાલ્યા જવો હોય એવો મોરે મોરો દેવો આ તમારે.
હે હારે વા ઇન્દ્ર રે સમરને બ્રહ્માયા આવજો, એ આવજો આવજો રે ડોલે મારું ઇન્દ્રાસન, એ ડોલે ડોલે વિષ્ણુ નો વૈકુંઠ રે ડોલે મારું ઇન્દ્રાસન.
હા દેવતભાઈ ખવડા
એ કોણ જાગો છે મહાભક્ત રે ડોલે મારું ઇન્દ્રાસન.
હે
એને પટુ મારીને કાઢો માર રે ડોલે મારું ઇન્દ્રાસન.
કુમકુમની બહાર હો પાટો મારે.
એ હલક ડોલક થાય રે દેવલે હલક ડોલક થાય, બ્રહ્માનો બ્રહ્માંડ જોને હલક ડોલક થાય. હલક ડોલક થાય રે દેવલે હલક ડોલક થાય, વિષ્ણુનો દરબાર જોને ડોલે ડોલે ધરતી ને આકાશ રે ડોલે મારો ઇન્દ્રાસન. ડોલે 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 ધરતી ને આકાશ રે ડોલે મારો ઇન્દ્રાસન.
ઘણી ખમા, ઘણી ખમા.
બે હાથે કેડે રે કટારી અંગે જમારા પૈરા.
જોયા જોયા વાલા.
કેડે રે કટારી અંગે જમારા પૈરા. હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર. એ કેડે રે કટારી અંગે જમારા પૈરા. કઈ કઈ નગરી નો તો રાજ વીરે. આજે કઈ કઈ નગરી નો તો રાજ વીરે. દીકરા પોરી નો તો રાજ.
ગંગા મૈયા રે સ્નાન કરે અજમલ રાજા. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
છે ઘણું કામ છે, હું લેવા આવ્યો છું. ગાય ગાય કે ભાઈ, મોડું થાય છે, જલ્દી જવું છે.
આ મંદિર શેનું છે?
કૈલાસે ચા પીવા જવું છે, ખમણ ખાવા જવું છે, જલ્દી જો મને કઈ મોડું થાય છે. ફેંકી ખાવા જવાનું બાકી છે.
આ મંદિર શેનું છે?
મંદિર અમારા બાપનું.
તો તમારા બાપનું નામ તો છે ને?
બાપનું નામ જ હોય, તમારે શું કામ છે?
મારે કામ છે એટલે.
હું પણ અમે કે ભવાડા કરે તને ગામના તરફેટ આવીને.
મારે સેવા પૂજા કરવી છે. એ તો ખબર નહીં.
એ કોકના છોકરાના દાંત હું કાઢો વાળાઓ. હા, બોલો.
આ મંદિર કોનું છે?
મંદિર શ્રી શ્રી પાર્વતીબેન ભોળાનાથ શંભુભાઈ પાર્વતી.
જો ભોળાનાથનું મંદિર હોય તો મારે એને સેવા પૂજા કરવી છે.
હા, તમે પેલા સ્નાન કર્યા?
આવી ખળ ખળ વેતી ગંગા રે, એમાં સ્નાન કરે અજમલ રાજા રાજા.
શિવજી શિવજી શિવજી.
હાલો હાલો હાલો
હું બે જાવ કહેગા હલો રાખીને રે ઘેર ઘેર.
આજ પેલા રે એ જંગલ અજમલ ફરવા લાગ્યા. આજ પેલા એ જંગલ.
ઘેરે ઘેરે ધોતિયા શિવા.
ભોલે તેરી જટા में रहता है ગંગધર, શિવજી તેરી જટા.
ભગવાને ફેરે. અરે આને બુદ્ધિ નો હવે. એ આ વાળા પહાડામાં ખભો પડી ગયો છે. મકાન માલિક મને જવા દે છે ઘેરે? હે, મકાન માલિક વાહે તોડે તો કરું ધોકો લે કાબોતરા ચાર રસ્તા લગન નો ભરો. હાલો, એટલે ગીત ગાઈને ભાઈ ભક્તિ આપણી સમરા કાઢે. હાલો, ઓમ નમો શિવાય, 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 ઓમ નમો શિવાય. ઓમ. બસ, આવો વાટ બેઠા. અરે સુકાઈ ના બસ આવી ગયું. સેલા બોલે, સેલા બોલે. હેજી આજ ગુરુ રે બોલાવે સેલા આવો જે રે. વધી ગયો એ ભાઈ, વધી ગયું. સેલો આવી ગયો ભાઈ. ભાઈ એક કડી સેલા ગાવ દીધી મને. બોલો.
બોલો ગુરુ.
સારું સેલા?
હા હો.
હા.